દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા કુબેર વિસોત્રી ગામે એક હચમચાવી દેતી ઘટના બની. ભરોસો શબ્દ પરથી ખેડૂતોનો વિશ્વાસ ઉઠી જાય તેવો કિસ્સો સામે આવ્યો.
જે વેપારી સાથે એક નહીં, બે નહીં, પણ ત્રણ ત્રણ વર્ષથી ધંધો ચાલતો હતો, તે જ વેપારીએ અગિયાર લાખ રૂપિયાનો ચૂનો લગાવી દીધો છે. ખંભાળિયા તાલુકાના કુબેર વિસોત્રી ગામે રહેતા ગંભીરસિંહ રામસંગજી જાડેજા વ્યવસાયી ખેડૂત. તેમણે પરસેવો પાડીને ચણા પકાવ્યા. મનમાં હતું કે સારા ભાવ મળશે. ખંભાળિયાના વેપારી મનોજ જયંતિભાઈ પર આંધળો વિશ્વાસ મૂક્યો, કારણ કે છેલ્લા ત્રણ વર્ષથી મનોજભાઈ સમયસર પૈસા ચૂકવતા હતા. પણ કહેવાય છે ને કે કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે નહીં મરે, પણ અહીં તો ભોળા ખેડૂત લૂંટાઈ ગયા. ગંભીરસિંહ પાસેથી બસો બોતેર મણ ચણા લીધા, જેની કિંમત થાય છે બે લાખ બાણું હજાર. આ ઉપરાંત બીજા ખેડૂતો પાસેથી ઘઉં, મગફળી અને ધાણા ઉઘરાવ્યા. ટોટલ આંકડો પહોંચ્યો અગિયાર લાખ બાર હજાર ચારસો રૂપિયા પર. ઉઘરાણીનો સમય આવ્યો ત્યારે વેપારીના તેવર બદલાઈ ગયા, રકમ મળી નહીં. આખરે કંટાળીને ખેડૂતોએ કાયદાનો દરવાજો ખખડાવ્યો. સલાયા મરીન પોલીસ સ્ટેશનમાં મનોજભાઈ વિરુદ્ધ છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયો છે. ત્યારે સમગ્ર મામલે પોલીસ વડા જયરાજસિંહ વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પીઆઈ વીએ રાણા સાહેબે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પણ સવાલ એ છે કે શું ગરીબ ખેડૂતને તેના પરસેવાના પૈસા પાછા મળશે ખરા?
હવે ગંભીરસિંહ મારું નામ છે, કબર વિસોત્રી મારું ગામ છે. ત્યાંથી મારા એકસો ને નવ બાચકા અમારા બધા ભાઈના માલ લઈને વયો ગયો છે અગિયાર લાખ માથેનો. ત્યાં જાતા કોઈ જવાબ નથી આપતું. આગળ અમે પ્રોસિજર સલાયા પોલીસ સ્ટેશનમાં લખાવી, ત્યાંથી અમને પોલીસ સ્ટેશનનો બહુ સારો સપોર્ટ મળ્યો છે. એક તો કુદરતનો માર છે, આજુ ખરે ચોમાસું બધો પાક નિષ્ફળ ગયો છે બધો, એને એને પાછા આવા વેપારી અમારા ઉપર આવું કરીને વયા ગયા છે. અમારે કઈ રીતે આગળ અમારું ગુજાર હલાવવું? મનોજભાઈ દત્તાણી.
મારું નામ ચેતનસિંહ જાડેજા છે, ગામ કુબેર વિસોત્રી. થોડા સમય પહેલાં અમારા ગામની અંદર એક વેપારીએ માલ લઈને પૈસા ન આપ્યાની ઘટના બની છે, જે એક છેતરપિંડી અને એક દાખલારૂપ કિસ્સો છે. ખેડૂતો અને ખેતી અને વેપાર, ખરેખર વેપારી અમારા ગામની અંદર આવી અને ખરેખર વેપારની વ્યવસ્થા એવી હોય છે કે ભાઈ તાત્કાલિક પૈસા ન ચૂકવતા એનું જે કાંઈ સેટલમેન્ટ હોય છે ખેડૂત અને વેપારી વચ્ચેનું, એમાં દસ કે બાર દિવસની મુદત રાખી અને પછી પૈસા ન આપવા. એવી જ રીતે મારા ગામના ઓછામાં ઓછા છ સાત ખેડૂતોનું થઈને અગિયાર લાખનું ચૂકવણું મનોજભાઈ દત્તાણી જામખંભાળિયા, જે છેલ્લા છ સાત વર્ષથી અમારા ગામની અંદર વેપારની પ્રવૃત્તિ કરતા હતા અને ખેડૂતોને વિશ્વાસમાં લઈ અને જે આ દસ અગિયાર લાખ રૂપિયા છે એ ખેડૂતોને ચૂકવેલ નથી. અને બીજા નંબરમાં પ્રશાસનને મારી એક વિનંતી છે કે ખરેખર આને શોધે, આના જે મૂળ છે એ તપાસે, જેથી કરીને આવનારા સમયની અંદર મારા ગામના કે અન્ય ગામના કોઈ પણ ખેડૂતો આનો ભોગ ન બને એવો દાખલારૂપ કાર્યવાહી આની ઉપર કરવામાં આવે.
ખંભાળિયાના રહેવાસી મનોજ જયંતિભાઈ દત્તાણી જેઓ વિરુદ્ધ અત્રેના સલાયા પોલીસ સ્ટેશન ખાતે અ, ફરિયાદ નોંધવામાં આવી છે, જે ફરિયાદ અંતર્ગત અ, સલાયા મરીન પોસ્ટેના કુબેર વિસોત્રી ગામના રહેવાસી ગંભીરસિંહ જાડેજા તથા એ સિવાયના બીજા અન્ય ખેડૂતો પાસેથી મનોજ દત્તાણીએ અ, તેઓની અ, ખેત પેદાશો સંપૂર્ણપણે ઉધારમાં લઈ તેઓને એક પણ પ્રકારનો પૈસો ચૂક્યા વગર તેઓની સાથે વિશ્વાસ કરેલ વિશ્વાસઘાત કરેલ છે અને જે બદલ મનોજ દત્તાણી વિરુદ્ધ સલાયા પોલીસ સ્ટેશન ખાતે ગુનાહિત વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાયેલ છે. હાલ જે આરોપી મનોજ દત્તાણી છે એ નાસતો ફરતો હોય તેને શોધવા માટેની અ, શોધવા માટેના પ્રયત્નો ચાલુમાં છે. અ, મનોજ દત્તાણી અ, એ અ, ટોટલ અલગ અલગ ખેડૂતો પાસેથી અગિયાર લાખ બાર હજાર જેટલી કિંમતની અલગ અલગ ખેત પેદાશો એક પણ પ્રકારનો રૂપિયો ચૂક્યા વગર તેઓને સંપૂર્ણપણે વિશ્વાસમાં લઈ તેઓની સાથે વિશ્વાસઘાત કરી અને ગુનો આચરેલ છે.